એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ઓ માસી! ઓ માસી! માસી! ઓ તારી ઓન ના ગમ્યું એમ ના અમે ઓય.
有人，有人。
ઓ માસી!
હા હા, ચાલો.
હે હે, હું છું હું હો.
હા.
તમે એટલે બે રૂમમાં હતા હો. દેખો ને.
ઓ માસી,
ઉભા રહો, ઉભા રહો, બાઈક મૂકીને આવો હો.
આવો આવો. બીજું કોઈ નહીં, ઘણા દાડે, ઘણા દાડે તમે, બીજું કોઈ નહીં, ઘણા દાડે વાવડીમાં પગ મેલ્યો તમે. કઈ હોય એમાં પા પૂછ્યા વગર ના એટલે ફોને કર્યો નહીં. આ ખાવા બાવાની સગવડ ના કરું હું. હવે ડાયરેક્ટ આયા હી, તમને ચા પાણી કરશે અને પાછી હું બારોબાર જતો રહું. ફોન કર્યો હોત તો શીરો, પછી બટાકાનું શાક, બાજરીના રોટલા, આ બધે બધું સેટિંગ ના કરું એટલે હું પણ એકે ભાત વગર ના આવીને તો ના પૂછે હો. પછી મારે કહેવા જોઈએ તો પછી વધારે રીતે રહે. આવી એની પેલા ડાયરેક્ટ બધું કમ્પ્લીટ કરી દેવા.
અરે માસી, આ બધું ચમ બહાર કાઢી મૂક્યું?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા,
આવરા આવરા આવરા, તમે બેહો.
મજા
હા, પાણી પલાવજો, પાણી ભરો, હું પલાવું હો.
એવું
હા.
ઠાઠ જબર કરે લે, પંખા ને બંખા લગાવીને તો ગાડી સારું મોટું કર્યું તમે. વચ્ચે માસી નો તો કમાઈ ગયા હો. ના ના, સારું તો હે, બહુ મહેનત કરે છે હો માસી તો. મહેનત કરવાનું તો કોઈ બાકી જ નહીં રાખતા.
ના, પાણી લો. એક તમને વાત કહું, તમને ભલે ખોટું લાગતું પણ આ બોલ્યો ને બસ ડાયરેક્ટ પોઈન્ટે લાઈન જ મેલીશ.
હા હા હા
તમે રહ્યા ને ફોન કર્યા વગર આવો ને એટલે મને મજા આવતી નહીં.
હા, એટલે માસી એવું નતું, પણ અમે શું થયું ખબર?
તો તાન હા,
આ બાજુ લે ગામમાં આવ્યો તો ભાઈ બંને બે જણા
બાજુ લે ગમો એટલે
આ હોય રતન પર આવી, બરોબર?
બરોબર, રતનપરા.
તો ભાઈ બંને કંકુતરી આલવાની હતી, તે મને કે હેડો તમારે બાઈક છે, એની જોડે બાઈક નતું.
હા, બરોબર બરોબર.
તે હવે એને એક રોટલા ખાઈ મૂકું, તમે રોટલા બોટલા ખાઈ લો.
હા હા,
અને આ તો ભાઈ પૂનમ હતી એટલે મારે તો ઉપવાસ હતો, બરોબર?
બરોબર.
એટલે ઉપવાસ તો રાખવો જ પડે ને યાર, મોટી યાર ચૈત્ર પૂનમ એટલે યાર ઉપવાસ તો રાખવો જ પડે ને.
ઉપવાસ રાખો વળી એવું એમ ને? ના ના, સારું, એ તો માતાજીનું ચૈત્ર પૂનમ એટલે ઉપવાસ તો રાખવો પડે. પણ હું કહું, કોઈ ફરફરાજી ઘરમાં પડી તે કહું લાવું.
હા, ના ના, ઈ કણ યાર આખો દાડો તો યાર ફર્યા ફર્યા તો ચા પી પીને તો યાર ગેસ થઈ ગયો હે.
હા. તે પણ ભૂડો વહેલા કહેવાય ના મને.
પણ યાર મારે તો આબાર નક્કી હતું ભાઈ, આ વળી ઈવન રોટલા કરે, મુકું મારા ઉપવાસ છે, તમે તાર રોટલા ખો ને, મુકું મારો હોય કે માસી ઘર હોય ઢુકડું હોય, હું જઈને આવતો રહું.
હા, બસ પછી બીજું કોઈ નહીં.
હા,
પછી અમારે પછી આ શરમના લીધે પછી અમારે કોઈ વધારે કહેવાતું નહીં, પછી અમે રીસે બરશો
યાર આવું રીશે નો બળવાનું હોય મારે.
તો તાન પછી તમે યાર ક્યાં ફોન કરીને કહેતા નહીં એટલે પછી અમને મજા ના આવે.
પણ અચાનક
તમે અડધી રાતે આવો, અડધી રાતે એટલે અમારે શું કરવાનું?
હા
અડધી રાતે અમે ઊંઘ્યા હોય એટલે તમને કદાચ ચા પાઈએ અને ખાટલો ઢાળીએ, પણ તમે વહેલા ફોન કરો તો બટાકાનું શાક, પછી શીરો, ઇતિ હેડે બાજરીના રોટલા, આ બધી સગવડ કરી ના મેલો હું
હા, એ તો યાર મને ખબર યાર, ગળા સુધી વિશ્વાસ કે મારા માસી મને ખાધા વગર ના મેલે.
તો તાર પછી બુડો તમે પેલા ફોન કરતા હો તો.
ફોન કરવાનો હતો પણ આ તો હું બધા આખો ગોમડે ગોમડે ફર્યા, એમનું હગાવાલામાં જવાનું હતું.
હા હા, બરોબર
વળી કંકુતરી હાલવાની હતી. મને કે હાડો કે બાઇકમાં તમારે પેટ્રોલ ના ખાઈ દઈશ અને આ પાવ ભાઈબંધ જેવો હોય યાર આપડે
બરોબર. ના ના, એ તો આપણે અમુક સંબંધ સાચો હોય તો આપણે જવું પડે યાર.
તો ભાઈ એટલા આબાનથી નક્કી બરોબર, નકર આમ તો હું તમને ખબર ને તમને ફોન કર્યા સિવાય તો આવતો નહીં.
હા, એ તો મને ખબર પડી ગઈ હાલ, કારણ કે તમે કદાચ ભૂલથી ફોન લાગ્યો નહીં હોય, બાકી તમે ભૂલથી કર્યો નહીં હોય, બાકી તમે આ બંકાનો ફોન કર્યા વગર ચોરો.
હા તો પછી શું કહો, તમારે કેવું ચાલે?
હા, બસ મજા. હા, ભગવાનની દયા. હા, બધી રીતના હમણાં ઘઉં કઢાયા તે કોણ 1.5 વીઘામાં 15 બોરી જેવું થયું.
કટાય સારા છે તમારે તો
પછી તે રાયરું કઢાયું 2 વીઘામાં એક વાક્ય 12 બોરી જેવું થયું કોણ. અને કપા હતો થોડો, પણ હજુ ભરાયા નહીં.
પપ્પા હતો એમ એવું?
એ બધું જવા દો, ઘેર બધા મજા માં.
હો સુખ શાંતિ યાર, રાજીના રેડ સી, રાજીના રેડ.
બસ તાર આપણે એ જો બીજું. હા બસ તાર પેલું આપડે બટાકાનું શું કર્યું ભાઈ?
બટાકા તો ગાઢના આવી ગયા હતા ને તાણ એમ તો ટાઈમ થાય એટલે આપણે કાઢવા જ પડે ને યાર.
એવું એ તો પણ આમાં તો એમાં કોઈ પાવ ટકો પડતો નહીં કે બટાકા ત્યાં સિઝનમાં કાઢવાના ત્યાં સિઝનમાં લેવાના.
એમ નહીં, હું કહું તમને ફોન કર્યો તો માસી આવીને કટ્ટું લઈ જાઓ, તમે આયા હતા?
હા, એક વાત કહું, હું શરમના લીધે નતો આવ્યો
હા, એટલે હું શરમ ઈમો યાર.
યાર. ઇક્કાને આવું હું બટાકાનું કટ્ટું લેવા એટલે વચ્ચે મારા ગામ વાળા વાતો કરી કે જો એવાના માસીના તો સારું ભલું હોય તો કે કદી જાતો નહીં, અને પછી કે લેરવાનું થાય એટલે કે બાઇક લઈને ઉપરી જાય, પછી કે કટ્ટ જ લાવો ને, એ કારણે હું શરમના લીધે નતો આવી યાર.
હા હા, એમ નહીં પણ હું તો તમને તો કાઢી દેવો છું યાર.
તમે ના કાઢી નાખે એવા, પણ અમારા વાહમાં અને અમારા ઘરમાં માણસો આવા પડ્યા દાજવાળા.
હા, એ તો બધામાં અમારે એવું જ છે, પણ આ તો હું તમને ખબર ને તમારા માસી યાર કોટતો નહીં બધાને ચકેડીઓ ખવડાવો, ચકેડીઓ તો
હા, ખરેખર તમારી વાત તો ભોગીલાલ ને ભોગીલાલ એરા કરતા, ભોગીલાલ વાતો કરતા.
કરતા ને
ખરેખર હું કહું અમારા માસે હું ટક્કર લેવી નહીં, કારણ કે એમને પહેલથી જ સફાઈ જુઓ.
કેવા રાવણા વચ્ચે ઊભા કર્યા હતા એવા.
એ પછી ભોગીલાલ, પછી ઇથી આડે ચમનલાલ, પછી ઇથી આડે આપણે અમથોભાઈ.
હા હા,
અરે બધા તમારા વખોણ કરતા વખોણ.
કરી જ નહીં યાર.
હું જાતો ને એવાના તો ચા પીવા, મને કે તમારા માસીની વાતો જ ના થાય કે અડધી રાતે એમ મોનારે ને કોપરે તો કે અડધી રાતે આવે.
હા,
હું કહું
આબુ જ પડે ને યાર.
માસીનો સંબંધ અમે એમનો નહીં હાચ્યો. અમે કોઈ અડધી રાતે જતા હશો તાને એ વાત વાપરો. હું કહું એ બધું જવા દો, હવે પૈ મેલો. હું બે રકેબી ચા ફર્સ્ટ ક્લાસ મેલી દઉં, બરોબર?
હું કહું આપણો માસી ચા નહીં પીવી.
હા હા,
આજ આખો દાડો ચા પી પી ને ખેસ થઈ ગયો. એટલે હું યાર, હું તમને કહું વાપરો જ ખરી યાર.
તમે જો પછી હું રિહાઈ જયો
ના યાર, આવું યાર ના હોય. તમે યાર ક્યાં છોકરા જેવા હોય યાર.
તો તમે વાત તો પછી મને યાર હું રિહાઈ જઈશ. વાત વાપરો.
હા
તમે ગમે તેવા એક ગમે તું તો પારકું ગમે જ કહેવાય ને, એક જ તમે ચા પીધી, તમે વખત તમારા માસીને તો ચા ના પીવો એટલે હોમનનું બેનું રહી જાય યાર.
હા, નેણું રહેવાનું એવું નહીં વાપરો.
તો પછી
હજી તો યાર 150 કિલોમીટર જવાનું મારે, બરોબર?
એ તો હરવા હરવા જાજો અને કમ્પ્લેટ વહેલા પહોંચો ને એટલે મને સુખ શાંતિ ફોન કરી દેજો.
હા, એવું
પણ હું બે રકે બી ચા મેલી દઉં તમારા માટે.
એ તો મને ખબર જ હતી કે આ માસી રે ને ચા પીધા વગર તો નહીં જવા દે, પણ હવે યાર મન તો રાખવું જ પડે. સારું, તમે બનાવી દો બીજું.
હા, હું બે રકે બી ચા મેલ દઉં.
એટલે જેઠો આ તો પારકો કહેવાય, ઘરનો કહેવાય. આ ગાયો આવી બાજરીમાં તે કાંઠા ના થાય કે અડધી રાતે મને ફોન કર્યો કે રાતે ફોન ગાયો આવી તમારા બાજરીમાં, તો મારે હવે જવું છો કે ના? હું લઈને જવાનું? મારા પાસે કોઈ સાધન નહીં, કોઈ બાઇક નહીં, તો જવાનું આમાં મારે જવું તો પડશે જ. ફોન આવ્યો એને કાં તો કાંઠે હોવાનો હું વિશ્વાસ ના એ કાંઠે જવું તો પડશે જ. આ બંકાનું બાઇક તો પડ્યું છે, હું કોમમાં હશે, કહેવા તો દે, મને જવા તો દે. હું કહેવાનું?
કેવી હતી ચા?
એક નંબર હો માસી,
આપણી હાથનો આવો કલાક છે કાયમથી
જાદુ હો તમારા હાથમાં તો જાદુ હો.
વખાણ કરે તમે આવા.
તાણ યાર હું કહું ઊંઘ આવતી હતી, ઊંઘે ઉડી જઈ યાર.
હા, એ તો ઉડી જાય, ભલ ભલા જાગી રહી.
તો
આપણે ચા મેલીએ ને એટલે ભલ ભલા જાગી રહી, સમજ્યા તમે?
હા, પણ યાર એક નંબર હતો યાર.
હા જજુબા, મજામાં?
હા રામતાઈ, આવો આવો રા માસે, મારા માસે.
આગો છે ગો ના હોય.
હા
આવો ઘણા દાડા આયા લાગે.
હા, બેહો.
ચાલ સર મજા?
બસ એકદમ ભગવાનની મહેરબાની હાલ તો આ ટાટા પંખે બેઠા હો અને મારા માસી જોડે સુખ દુઃખની વાતો કરું.
ના ના સારું, મારા જલસાથી તમારે તો.
એરા અત્યારે માલ આયા હતા થોડા કોમથી, તે એરા એક હગો હતા ને એવા અંગાત કંકુતરી હાલવા આયા હતા.
ના ના, હું કમે આવ્યો. ઓ
તે પછી અડધી રાતે આયા, તે મેં કીધું મુકું વહેલા ફોન કર્યો હોત તો મુકું ખાવાની બધી રીતની સગવડ ના કરું.
હા બરોબર.
પણ એરા કહે કે મારા કે આજ કોક કે પૂનમ છે ને ભાઈ,
હું આજ ચૈત્રી પૂનમ છે ને, હા આપવા હોય એટલે પછી
ઉપવાસ હતો.
તે કે પૂનમ છે તે કે મારા કે ખાવાનો ઉપવાસ છે. તે હાલ જ ચા મેલી બે રાખી બી તમે થોડાક જ લેટ પડ્યા.
ના ચા નહીં પીવો, પણ હું એક કોમે આવ્યો હતો.
અને તમે કેમ ભૂલા પડ્યા આજ અડધી રાતે?
બાઇકની ચાવી આલો ને, મારે બાજરી જાવું છે ઓટો મારવા, ગાયો આવી હતી.
કોના ખરેખર રાવતે તમને એક વાત કહું, તમે થોડાક લેટ પડી ગયા, થોડાક જ.
હા, કેમ કેમ પણ?
ખરેખર એક વાત કહું, મારા બાઇકમાં પેટ્રોલ હા નહીં એક તો, અને એક સમય એવું હોય ને તો આપણા ઘેર રોટલા અને ચા પાણી કરી જાવ.
હા હા, ના અમે કોઈ ઘેર તો ભૂસા મરતા નહીં કોઈ.
પૂછાની વાત નહીં યાર, તમે દોટું ના લાવો.
હા, દોઢું નહીં કહેતા.
હું કદી તમે ના પાડી હે?
ના તો નહીં પાડી, પણ આજ તો એવું જ કર, દોઢું જ બોલો કે યાર.
ચોથી દોટું બોલ્યો?
તાણે
એક સમયે આપણા ઘેર ચા રોટલા નાસ્તો ને બધે બધું પૂરેપૂરું પોણું જમી જવાનું, પણ બાઇકની ચાવી મળશે નહીં.
આપણે હાલ ખાવ.
કારણ
હા, એમ કહી દો કે સોખી સાહેબ કે નહીં હાલવું એમ.
એટલે એવું નહીં, તમે વાતના સમજતા નહીં યાર.
હા બોલો.
એ માસી, હું યાર બે જણા બે જણા ઘૂસપૂસ ઘૂસપૂસ કરો યાર.
એક તો હા એ થોડું પેલું બાઇકની વાત ચાલુ હોય, બાઇક નો શું હા ખબર હે, પેટ્રોલ હા નહીં બરોબર, અને મને વિશ્વાસ કોઈના ઉપર આવતો નહીં. કારણ કે જો હવે તમે ઠોકો છો એ બાઇક લઈ તો એનો જિમ્મેદાર કોણ બને?
એ તો અમે ઠોકા તો અમે જ બને ને યાર.
તમે ના બનો, જિમ્મેદાર હું જ બનું.
તાણ
પછી વાની વસ્તી વાતો કરા કે અડધી રાતે બાઇક આલ્યું છે અને પછી કે ઠોકાનું હશે તો નામ તો મારું જ કરવાનું.
સારું તો ના હાલવું કોઈ ને. આ બીજો બાઈક પડીએ કનું છે?
એ રહ્યું.
શું છે હવે બાઈક હગા?
એવું છે એમ?
હોવા લો તાન ચો ના હશે લ્યો.
તો તાવી અલગ થાવ તમે.
આ માસે વાત સાંભળો, એ તમે રે ને બહુ મોટી ભૂલ કરો.
હા હા, ચમ?
તમે બાઇકની ચાવી આલશો નહીં. આ મોનર ને પૂરેપૂરા લખન નો હા. તમે હોનું પેટ્રોલ ભરાયું છે ને તો હમણાં રફુ ચક્કર થઈને એમ એમ ખાલી આવશો ને તમે હાથ વચ્ચે ઉભા રહો.
હા,
અને આનો કદી પેટ્રોલે ભરાવતો નહીં અને બાઇક ને પૂરેપૂરું જોખમમાં તો ઠોકશે ને તારો હાથ વચ્ચે મેલી આવતો રહ્યો મોના.
એ માસી, હું કહું આ હગો અડધી રાતે યાર આપણા ઘેર આવ્યો હ, બરોબર?
એટલે તમે હા હા
તો હવે એને એવું કી બાજરીએ જાવું ઓટો મારવા, તો હું વાપરો કેટલા વાગે અહીંયા 10:30 થયા, અડધો કલાક બી આવું એટલી કાર જઈને આવતા રહે યાર.
હા હા, અલ્યા અડધો કલાક નહીં 5 કલાક બેસો ને તો હીરો નહીં આવે.
ચમ?
કારણ કે હું સારી રીતે ઓળખું, મારા ઘર જોડે જ રહ્યા. આવડી તો ટલ્લાય તો ચેટલા ચેટલા રહ્યા ને ચેટલા બાજુ એ બધે બધાના બાઈક લઈ ગયો.
હા,
એકના ટોપા ભાજી નાખ્યા, એકના કીકો ભાજી નાખ્યા.
પણ તમારે ના હાલવું તો હગાને તો હાલવા દો, હાલતા હોય તો.
હા એ તો રાવતા એમને બહાર જવાનું હોય, મેહોના જવાનું છું ને.
હા ના પણ બહાર ભલે જવાનું હોય, પણ તમે કોઈ નહીં હાલતા એટલે હગાને તો હાલવા જોઈએ.
એ હગા વાપરો, આમ તો હું હાલો, પણ
એટલે
હા હા,
હું કહું મારે હવે પેલો હગો તો વાટ જોઈ રહ્યો, બરોબર?
એવું છે.
હવે એમાં ફોન આવે ને એટલી રાહ જોઈ રહ્યો, મૂકવા માસી જોડે બેહી અને થોડીક વાતો કરી લઉં.
એ કારણે બાકી તમને બાઈક આલવામાં કદી હું ના પાડી હે?
કશો વાંધો નહીં ભાઈ, હેડી જાઓ ભાઈ.
એટલે વાત વાપરો, રી ચડાવતા નહીં
હા,
હું કહું યાર
વાતો.
રીતે નહીં જવા, પણ કોક દાડો અમારો વારો આવશે.
માસી, હું વાપરો ખોટું ના લગાડતા હોય યાર. હું તો બાઈક આમ તો રાત રોજ ને તો તમને બાઈક આલીને ચાવી દાલ દો.
ના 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 આગળ તમારી ચિંતા નહીં.
હા,
આ ઘરનો માણસ થઈ ના પાડો છો કે ભાઈ હોય આબાની જરૂર જ નહીં.
પણ હવે ઈવન એવું કીધું તમને પેટ્રોલ નહીં એટલે યાર.
પણ પેટો તો હું આગળ ભરાઈને જો યાર.
પણ એમ નહીં, હું
પણ પણ હું હવે હું વાત કરું તમે?
હો.
કોઈ આકા પાછું થાય તો એનો જવાબદાર કોણ બનશે?
હારું ભાઈ, નહીં લેવું ભાઈ, અમે હેડી જાઓ.
હા, એટલે હેડી જો હો, હું કીધું હો, હેડો હો, એ હારું.
હારું હારું, આવજો તમે.
અને કોઈ સુખી તો સુખી તો કામ
એ સુખી તો એ હગા આવજો.
એ હા
થયો હો.
હા.
મોટી મોટી આફતો લઈને હેડે આવી એટલે જસુપાના મોટે ચોથી પછી આ નેકળે તમને માસી અમને પછી મારો દોટું બોલાઈ જાય ખરેખર.
માસી,
મને પૂછ્યા વગર તમારી ચાવી હાકી નીકળી દેવાની યાર.
પણ હું કહું તમારી આયા કેવી એવી ને એવી જ રહી હો.
હા, કેમ?
ચમ કે કોઈ બી મોણા આવે ને તમે પેલા તો ના તો પાડી જ દો હો.
એટલે મારા મોઢે ના જ નીકળે, કદી મારા મોઢે આ નીકળતી નહીં. કારણ કે અમારા આમો માણસો કેવા હું સારી રીતે ઓળખું. કદી 50 રૂપિયાનું પેટ્રોલ ભરાવતો નહીં આ ધણી.
એવું
50 તો 50, કદી 10 રૂપિયા આવતો નહીં. 10 રૂપિયા આપણે એમ કહીએ ને કે 10 રૂપિયા આલજે લે પેટ્રોલમાં ખૂટી, તો કદી આવતો નહીં. ના આવાના હાલાત હોય છે ભાઈ. અને તમારું અમને ફૂલ ફૂલ ટંકી હતી ને, અમને ખાલી કરીને આવો પોચ કેટલું કીધું તું, કલાકનું કીધું તું, 5 કલાકે આરો ના આવો ક્યારેક હું સારી રીતે ઓળખું.
ફૂલ હતી યાર. હા કલર
અને કોઈ આખા પાછું થાય તો એના જવાબદાર કોણ બનો?
એવું એમ ને? ના વાત સાચી, વાત સાચી.
તમે બનો.
મારે હું કહું યાર,
કે પેલા હગો આયા તા જસુભાના ઘેર, એમના માસે એમને બાઈક આલ્યું અને કે ઠોકાનું, તો પછી મારા વૈકન વાપરવાના દારા આવી કે ના આવી?
હા વાત સાચી આમ તો તમે તમારી રીતે રાઈટ રહો માસી.
તો પછી તાર તમે ડાયરેક્ટ જ બાઈક,
પણ માર તો યાર હવે એને માજી માર તો આ ચાય લોબી કરવી જ પડે. લ્યો
પછી તમે ડાયરેક્ટ બાઈકની ચાવી આલ દો, પછી જો મેર પર એ એમ ના મેર પર વાત કરો ફૂડો તો તાર હું સારી રીતે ઓળખું આ બધા.
મારથી યાર ના ના પડાય ને એવું. હા વાંધો નહીં. હવે વાત જોઈ રહ્યો, ફોન આવે એટલી વાર બરોબર, એટલે કે હું આડોડી થો, તમે આ બાજુ આડોડી થો.
હા, એવું એમ ને? તો એવું.
હું કહું ખડીક તો ચા પીધી લો, ઊંઘ તો નહીં આવે.
હા, તમે આડોડી થો, હું એટલી ખરાબ ભજન ભજન સારું યાદ આવે તો વળી કહું, બાકી પછી તો ઠંડો વાયરો.
હા હા હું કહું આપણે ભજન ગાજો પાહો, ભજન ગાજો.
હા
ચમ કયા હું ભજન નો શોખીન હું, પા ગુજરાતી હિન્દી ના ગાતા.
હા, ના ના, એ બધું આપણે સોરી મેલ્યું ચાર નહીં.
તમને તો પાછો શોખ છે ને પેલું હિન્દી ગાવાનો.
એ તો પેલા
પેલું ગાતા તમે શું ગાતા?
એ તો ઓ પિયા પિયા
હા પિયા વાળું.
એ ફેમસ ફેમસ કેવું થયું નહીં?
એટલે એક તમને ખબર હે, અમારા બાજુ પેલો છોકરો રહેતો, એ તમારો એ ગાતા હતા ને, એ અવાજ વાપરીને તો છોકરા આગળ ગામમાં ગાતો.
ના, હા, એનું ગીત ફેમસ થયેલું તું હિન્દી.
તો હા હું સારું ભજન ગાજો બા.
હા, યાદ આવશે તો કહીશ.
હા
બાકી ખરેખર માસી એક વાત કરું, આ કેટલા ટાઈમથી આપણે બે જણા ભેગા બેઠા?
હા ઘણા ટાઈમ, ઘણો ટાઈમ થઈ ગયો, ઘણો
હા, કેટલો ટાઈમ થઈ ગયો? લગભગ તો વધારે તો નહીં પણ 6 મહિના જેવું થઈ ગયું છે તારના તમે હવે આયા હો.
થઈ ગયું એટલું ને. હા તાણ.
તમે ઘણીક વાર આરામ કરો એટલે ઘણા હું જાગું અને કદાચ મને ઊંઘ આવે તો આપણે બે બે જણા ઊંઘી જાઓ.
હા
અને પેલા હા
પણ હું કહું આપણો આ તો કહેતો ના, ઊંઘ આવી જાય ને ફોન પડ્યો બાજુમાં બરોબર, પેલા હગાનો ફોન આવતા ઉઠાડજો બા.
હા હા, બરોબર. એ તો અત્યારે તમે આરામ કરો હો.
હા
આ મોના બા માથાળો ચાવી ના લીધું કોઈ નહીં, પણ પેલા હગા હાલતો હતા ને એને ના હાલવા દી, ફટ લઈને હાથ દબાઈને આમ કરીને બંધ કરી દીધો. પણ હવે મને બાજરી જઈને આબા દે પાછો, તારે હું દવા તો કરવી જ છે મારે. હેડ
મને હજુ આખો દા ફ્રી ફાયર ફ્રી ફાયર.
તો શું કરું યાર, કે જે કંટાળે હું તાન.
કંટાળે તો હું કરું કો?
મોટા બાએ હાથ તો માર્યો તો ખબર હે ને મોરે.
પણ મારે તો કઈ વધ્યું નહીં. જ્યાં પાટણ આપણે હોટલમાં જ્યાં ને એમ કઈ ખર્ચો પૂરો કર્યો.
પેલી સુદામાએ હોટલમાં તમે બધા નાસ્તા જ કર્યા, નકરી પાર્ટીઓ જ કરી.
પણ એ મારી મોટી ભૂલ હો.
ચમ?
સારું રોજ ઉઠીને હું તો ખાવા જાઉં ને બધું મોજ મસ્તી કરું એટલે.
હું તો આ ફોન ને બોન લાવ્યો ને તમે કશું ના કરીને વાપર્યા જ છે પૈસા.
મને જે મોટા ભાઈ હાથ મારવો એટલે મારવો જ છે મારે.
મારવો જ છે ને તો અમાર રિક્ષા છે ખબર હે ને.
ઓવે રિક્ષ કે ગમે તે હોય, આ બે બંકા ખબર હે ને તમને, ગમે કોઈ નહીં ગોઠ્યા ગામમાં આપણું નોમ ચાલે ખબર હે?
હા, ચોરીઓમાં તો પેલું નામ હોય આપડે,
તો ભાઈ પેલું ન પણ કોઈ હજુ શક તો નહીં પડ્યો આપણા ઉપર હો.
એટલે ખબર હે, પણ શક ના પડવા દે ને.
તો તાર પેલા કાકા,
છોકરો તમે બેઠા લે ભાઈ?
બેઠા કાકા આવો, શું હતું? જો હેડે ઓમ જાતા લાકડી લઈને ઉપડ્યા.
હા, ઘેર જતો હતો.
એવું હો, ઘેર જતા હતા તો ભજનમાં જતા હું?
ઓય ના ના, ખેતરમાં ઓટો મારવા ગયો હતો.
હા બોલો, શું હતું?
ચમ બેઠા તે હોય?
હા કાકા, હું ચા પીને આવીને આ લાઈન બેઠા હોય
એવું છે એમ?
હા
તો હું તો આવતી નહીં અમર રાતે.
એટલે આખી દુનિયા હોય છે ને તમારે ઊંઘ નહીં આવતી?
અમન
હા કાકા, અમે રાતના રાજા આવીએ, ઊંઘ અમને નહીં આવે તો તાન
એવું છે એમ? એટલે હું કોમે બેઠા કહો હળો.
બેઠા શું કરીએ અમે તો?
આ વાતો કરી એવું કરી નહીં દેખાતું તમને તો તાન.
એવું છે તો મારું એક કોમ કરવું છે, કરવું પડશે નક્કી.
કરશો ને પૈસા આવશે બધું થા.
પૈસા તમે માગો એટલા.
કાકા પણ આ થોડા ખીચામાં નહીં એટલા પૈસા માગ્યો ને તમારા બાપા ના માગીએ અમે.
તમે મારા એક હાથે કોમ કરો ને તમારે બીજા હાથે પૈસા બોલો.
એવું હે?
હા.
તો મણાજી આ કોક મોટા પાયે આવ્યું લાગે કોમો,
હા હા, આપડે જવા નહીં દેવું હો કોમ.
મને તો ડાઉટ લાગે હો, પણ પૂછીએ. આ તો કઈ હેતરનું ઘઉં કાઢવાનું ના હોય કોમો, હલવાય દે એટલે પેલા પાકા પાયે પૂછીએ.
હા, અને હલવાઈ જાય કે. હા,
કાકા શું કરવાનું હેતરમાં કઈ કોમ?
ના ના, ખેતરનું કોમ નહીં, કશું ખેતરનું કોઈ કોમ નહીં.
કહું બહુ નહીં કઢાવવાના કાકા.
તાનું ભગવાન
આપણે હે ને એક બાઇક ઉઠાવવાનું છે વાવા.
હા
ચોકન
ચો ઠીક હો.
આપણે પેલા વામાં જસુભા નહીં?
ચિયા પેલા મોટા માથાડા રે.
ચિયા.
હા, એ રહ્યો જ.
હા ઓળશ્યા ઓળશ્યા.
બરોબર.
હા
એને મને સોખી મને ના પાડી. હું જ્યો બાઇક લેવા તો મને તારા હાર ના પાડી બોલ.
હા, તે અમે બાઇક ઉઠાવી લે.
હવે તમે હે ને હું કહું એ જગ્યાએ તમે બાઇક ઉઠાવી નીકળાવો એટલે હું તમે પૈસા આપજો, બરોબર?
હા
પણ કાકા એ તો બાઇક નો તો ચેતા નહીં, બાઇક જોડે લઈને ઊંઘ્યા છીએ.
હા, એ તો ગમે તે અત્યારે તો ભેર ઊંઘમાં પડ્યો છે, એને કોઈ ખબર જ ના હોય.
એવું એમ
હા,
તો બાઇક અમે ઉઠાવશે પણ પૈસા તમારે તરત એક.
પૈસા હું તારે રોકડા, આપણે જો જગ્યાએ આવો ને એ ફટ લઈને પૈસા.
બોલી એક ને વચન એક હો કાકા,
હા હા, નક્કી
હા
એમાં ભૂલ નહીં.
બોલ્યો એટલે વાત પૂરી થઈ ગઈ ભાઈ.
બા હાલવા આવતા નહીં અમન બેન.
તમે તો મારા ઉપર ઢોળી દેવાનું, તમારું નામ નહીં આવે બેમાંથી એકનું.
જીવનના પાકા રહેતા તો કોમ કરીએ.
બસ બસ તમે જો બસ થઈ જા પાકું.
હા આમાં એ જ જોતું હતું, બીજું કોઈ નતું જોતું.
હા પાકું
હા પાકું
તો હું ને હારું
કોણ? હા ને હરો.
નકરું
તો બીજાને કોઈ કહું નહીં.
હા ના ના,
ના ના કોઈ નહીં, અમે કોમ કરી દઈએ ચોકન.
સારું.
અને તમે ઈકન જગ્યાએ ભાડે જો અમે બાઇક લઈને આવશો.
હા, એ તો હું જગ્યાએ હું તમને કહું પછી.
હા વાંધો નહીં.
હા હા વિકા,
આજ તો મણાજી કોમ આવ્યું છે,
કોમ હારું આવ્યું હ અને રિક્ષ કોમમાં.
રિક્ષ તો લઈ લેવાનું, આપણે ચો પા પડીએ બંધાણા.
પણ આ જો આ કાકો બંધાણા હે, એટલે આ કાકાનું કોમે કરવું પડશે ને આપણે પૈસે. જો હમણાં હમણાં તંગી હતી ખબર હે ને પૈસાની, એટલે આ શું કોમ આવી ગયું આપણે.
વાત સાચી હો, વાત સાચી. પણ હવે ભગવાન આપણા હંગાત ના હંગાત છો, ગમે તેવો તો ભગવાન આપણા પર દયા કરે.
તો કોમનું હેડો પેલા,
કોમ પેલા પછી બીજું બધું પછી.
બીજું બધું બે હવાનું મેળ દો. હવે કોમ આવી હો, લો હળો તાન હો.
હવે તો આપણો ધંધો ખુલી ગયો. કોણ તાર કાકો બિચારા હારા તે આપણું કોમ કાઢ્યું. મણાજી છે બાજ આવ્યું ઘર?
હા, આ બાજુ કર શાંતિથી, આમ પેલા બખાડો ના કરતો તું.
પણ મને આજે ધીરજ નહીં રહેતી હો.
ધીરજના ફળ મેઠા હી.
કેટલા દાડે મને આવો મોકો મળ્યો.
મોકો તો આપણે ચાણો મળે, જાણે આપણે મહેનત કરો ને તાન મોકો મળે.
ધીરજ ના પણ મીઠા હોય હો.
પણ જો બખાડો ના કરતો હો તું,
પણ મને કાકા પર વિશ્વાસ નહીં આવતો હજુ.
કાકા ઉપર વિશ્વાસ ના આપણે બારોબાર બાઈક વેચી મારશો.
હું બારે બાર ભાઈ જે કાકો રે ને મને લબાડ જ લાગી હજુ.
હા, નહીં લબાર લાગતા મને તો કમ્પ્લીટ લાગે.
એવું હું તમારો વિશ્વાસ રહું હો.
હા હેડ તાર મારા રંગા છે,
હેડો તાર. એટલે મણાજી કેવા આમ લઈને હેડ્યા તમે જો.
પણ કોઈ ચોપા થઈને ના જવાય.
એ વાત તો તમારી સાચી,
પેલા રસ્તો જોવો પડે, ચી બાજ નીકળાય ચી બાજ ના જવાય,
પણ તમે તો આ બાજના ભૂમ્યા હો.
ખબર હે ને? આપણે ચલાઈ જઈએ તો ચોપા થઈને આવે છે, બીજો રસ્તો ખબર ના ચો જઈએ આપણે.
વાત સાચી હો, કવળા માથાનો હોય
હા, બોડા બોડા મેલો તો.
એક તો નેટ સારું કરવાનું, એકલા થઈ જાય ભૂંડું. તો અમે જો સારું કરીએ હેડો પંચો જવું હોય ને.
હા, લે હેડ, લે હેડ હોય થઈને.
અલા મણાજી હવડે હવડે
આ વળી વચ્ચે વચ્ચે ફરી આવે. જો હવડે બોલ તું, શાંતિ રાખ.
હું શાંતિ રાખું, પણ મને હવે જીવને નહીં ચલાતું હોય.
તને ખબર હે મને કે પૈસા આવે ને એટલે તો તારો જીવ કાબુમાં જ નહીં રહેતો.
મારો જીવ કાબુ હવે મને આમ જન્નત જ મળી એવું લાગે.
બહુ બખાડો ના કરે, હવે તો બધું કર્યું.
પણ કહેજો કઈ બાજુ જવાનું એ કહો મને ફટાફટ.
હવે આવી ગયું હ, વાળામાં જ છો અહીંયાના.
તો
લાય તને શેડામ થઈને ખબર હે ને વસ્તુ દેખાય તને?
વાત સાચી
ચલ.
દેખાય તો નજરમાં પડ્યું હો, પણ હવે બે બે પડે.
હા, બે બે પડે હે.
હા બે બાઈક હોય હવે ચોખ્ખું કહી દઉં લેજો એમ યાદી જાણ.
હા તો હેડો ઈકણ હતો. મો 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 છે. વિકા બે બાઈક પડે હો.
પણ મારા કઈ બાઈક લેવો?
વિકા આરી જૂનું લાગો હો, જોવા દેજે મને.
આ તો જૂનું મોડેલ.
તું આવડે બોલ યાર, પેલા ઉઠી જાય. તારે નવું હો, સ્ટેરિંગ લોકે નહીં વાસી.
વાત સાચી હો. ના ના વાળા સ્ટેરિંગ લોક હોવા
હા તો આ તો આપણે તોડવો પડે, આમાં વાર થાય.
એ પકડજો
એમ નહીં કરવું, એમ
તાર મને ટક્કર નહીં ચલાતી.
ભોરે ભોરે હાખા. પેલા તું પેલી બાજુ જોઈ લેજે, કોઈ ઉઠ્યું જ નહીં.
ના ના અલા બે ડોહા જેવા ઊંઝાઈ હોવા
પૂરે તું બખાડો કર્યા વગર ઠેલજે. પેલા ચાવી એ નહીં લે, ચાવી લેવા જવું ડોહા જોડે.
ડાયરેક્ટ ચાલુ કરી દે હો.
અલે આ તું શાંતિ રાખી. એ ભોગ
મણાજી નહીં ટક્કર ચલાવી દેવો મને.
તું પેલો ચોપો ખોલ હેડ, જો હું તને શું કીધું? ચોપ
ના ધક્કો મારું.
જલ્દી ભેગા ચોપો ખોલજે ભેગા, જલ્દી ખોલ.
ના મનુભાવ જોયા વગર ઠોકો યાર. અલે આ જો વોક મારે એ તો.
ઈ તોડી ચોપાન બોપા તોડી નાખ ને તો. એક તો આ દોરવું પડે છે. ચાવી લેતા હું ડોહા જોડે.
નહીં લે લે, હવે ઉગ્યા કે નેટ આયા એટલે ધક્કો મારો.
લે હેડ ચા.
જીજે 24ની બધે ચર્ચા રે વાલા.